તો આજે આપણે જવાના છે અમદાવાદથી સુરેન્દ્રનગર તરણેતરનો વર્લ્ડ ફેમસ મેળો જોવા માટે. આ પ્લાન અર્જન્ટમાં બન્યો હતો, એટલે અમે ટિકિટ બુક નહોતી કરાવી, એટલે આજે આપણે જનરલ ડબ્બામાં સવારી કરવાની છે. તો બસ ટિકિટ તો લઈ લીધી છે અને આ જોઈ લો, આપણી ટ્રેન પણ આવી ગઈ છે. ભાઈ, આપણો જનરલ ડબ્બામાં તો પહેલો એક્સપિરિયન્સ હતો અને ભાઈ સખત ભીડ હતી, પણ કંઈ વાંધો નહીં, આ પણ એક અલગ જ એક્સપિરિયન્સ છે. તો ભાઈ, ત્રણ કલાકની આ જર્ની પૂરી કરીને અમે પહોંચી ગયા થાન સ્ટેશન. થાન સ્ટેશનથી તરણેતરનો મેળો દસ કિલોમીટર દૂર છે, એટલે તમને ફાટકની સામેની બાજુ જઈને મેળામાં જવા માટેની રિક્ષા મળી જશે, જેનું ભાડું માત્ર ત્રીસ રૂપિયા છે. એટલે અમે રિક્ષામાં બેસી ગયા અને રિક્ષાવાળા ભાઈ જોડેથી તરણેતરના મેળા વિશે માહિતી પણ લીધી અને પછી થોડીક જ વારમાં અમે પહોંચી ગયા તરણેતરના મેળામાં. આજે તરણેતરના મેળાનો પહેલો દિવસ હતો, એટલે બધા કહેતા હતા કે આજે એટલી બધી ભીડ નહીં થાય, પણ બીજા દિવસે તો એટલી બધી ભીડ થવાની છે કે પગ મૂકવાની પણ જગ્યા નહીં રહે. પછી થોડી વાર તો અમે મેળામાં ફર્યા અને ત્યાં એક મહાદેવનું મંદિર પણ આવેલું છે, જેના પણ અમે દર્શન કર્યા અને આ મંદિરની હિસ્ટ્રી પણ છે, જેનો પણ વિડીયો આ પેજમાં આવવાનો છે. પછી અમે આશ્રમમાં પીઠ પૂજા કરી અને બહારથી પણ થોડો નાસ્તો કર્યો અને પછી ફરીવાર અમે મેળાને એક્સપ્લોર કરવા ગયા. આજે એટલો ખાસ મેળો જામ્યો ન હતો.